નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડભોઈમાં રહેતા સિકલીગર ભાઈઓની ગાડી ઉપર ગઈકાલે રાત્રે, એટલે કે 30 તારીખે ડભોઈ સરિતા ફાટક બ્રિજ ઉતરતા બે રાઉન્ડ ફાયરિંગ થયું. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વડોદરાની બહુચર્ચિત સિકલીગર ગેંગ ડભોઈમાં આવી ભૂંડોની તસ્કરી કરતા હતા અને ભૂંડોની ચોરી કરતા હતા, ત્યારે તેમનો પીછો કરી પકડવા ગયેલા ડભોઈના અર્જુનસિંહ અને હિંમતસિંહ ઉપર સિકલીગર ગેંગે ફાયરિંગ કર્યું. ફિલ્મોમાં જોવા મળતી સ્ટોરી હવે રિયલ લાઈફમાં અને એ પણ ડભોઈમાં જોવા મળી. તો શું આ રીતનું ફાયરિંગ થાય તો ડભોઈના નાગરિકની સુરક્ષાનું શું? જો બંદૂકની ગોળી ગાડીથી ચૂકીને કોઈ રાહદારી કે કોઈ અન્ય નાગરિકને વાગી જતી તો તેનો જવાબદાર કોણ? હવે જોવાનું એ રહ્યું કે ડભોઈ પોલીસ સમગ્ર ઘટના મામલે ક્યારે અને કેવા પગલાં ભરશે. આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે ડભોઈ પોલીસ ક્યારે કમર કસશે? Bureau report, Abid Hussain, Dabhoi.
ની રાતે 30 તારીખની રાતે 10 વાગે અજાણ્યા માણસનો ફોન આવ્યો હતો કે હિંમતસિંહ, સિકલીગર કઈ ગેંગ આવી રહી, તારા ભૂંડા પકડી રહ્યા એવું લાગે છે. તો મેં તરત જ મેં ને મારો ભાઈ સ્કોર્પિયો લઈને ગયા તાત્કાલિક રાતે 10 વાગે. તો થડવાસા ઊભા રહ્યા, તો એટલા માટે થડવાસામાંથી સીએનજી રિક્ષા નીકળી ગઈ. અમે રોકવાની કોશિશ કરી, બ્રિજ વંટીને નવી શોપિંગ બને છે એની આગળ રોકવાની કોશિશ કરી, તો તરત જ ચાલુ રિક્ષાની અંદરથી બે ફાયરિંગ કરી અમારી ઉપર. પણ બે ફાયરિંગ કરી, ફાયરિંગ કર્યા પણ કાચ તૂટીને અંદર ગોળી આવી નહીં કે બચી ગયા અમે, એટલું સંભાવના છે.
કેટલા વ્યક્તિઓ હતા રિક્ષામાં?
રિક્ષામાં 3થી 4 વ્યક્તિ હતા, 3-4 ભૂંડા બી હતા એની અંદર. તો અમે એમને રોકવાની કોશિશ કરી પણ અમારી ઉપર ફાયરિંગ થઈ એટલે અમે એમને રોકી ના શક્યા, અમે ઊભા થઈ ગયા તઈને તઈ જ.
તમને કોઈ?
મારો નાનો ભાઈ છે અર્જુનસિંહ, અમે બે ભાઈ હતા જોડે.
તમે પોલીસ તંત્રમાં જાણ કરી?
હા, જાણ કરી દીધી, રાતે જ અમે જાણ કરી દીધી.
ગોળી તમને વાગી નથી?
ના ના, વાગી નથી, કાચમાં બે બે ફાયરિંગ થઈ.
પોલીસ તંત્ર તરફથી શું જવાબ મળ્યો?
પોલીસ તંત્ર તરફથી એવું જવાબ મળ્યું છે કે અમે અમારા પોલીસના કેમેરા ચેક કરીને લંબર અંબર ફૂટેજ આવે છે, પછી આગળની કાર્યવાહી હાથ ધરીએ છીએ.
આ સિકલીગર ગેંગ જે તમે કહો છો, તેમનો ઘરફોડ ચોરીઓ જે ડભોઈમાં થાય છે તેમાં પણ એમનો કોઈ હાથ લાગી રહ્યો છે?
હા, એમનો તો 100% એમનો જ હાથ છે. આ તો ભૂંડોનો તો બહાનો છે, સ્પેશિયલ ઘર દેખવા જ આવે છે, નહીં તો ઘર ફોડ્યા જ છે. એ તમે એમને જાણ કરશો ને તો એક બેનું તો નામ નીકળશે જ અંદરથી ઘર ફોડમાં.
પહેલાં પણ તમારી સાથે આવી કોઈ ઘટના થઈ છે?
આવી ઘટના તો કમસે કમ સાહેબ 10થી 15 વાર થઈ છે, પણ આ ફાયરિંગની ઘટના પહેલી વાર થઈ છે.